હાલો, કેમ હો બધાય? મજામાં જી હો? તો અટાણે 12 વાગ્યા હે. હાલો બધાય જુગાર રમવા. જો મેં મમ્મી દીકરી જુગાર રમીએ હે. અમારા આહાના આગળ જો પતા હે. આહાના જો મેં ત્રણેય માં દીકરીની બાઈક કરી હે. તારી ક્યાં?
મારી આવી.
હાલો, કોણ જીતું આપણે જોઈએ. હાલો, તુબાને છક્કો આવ્યો, એક નવો આવ્યો, તીડી આવી. હવે હું મારી જોઉં. ને આહાનાને છે રાજા ને ગોલો. હાલો, તમે કોમેન્ટમાં કહેજો કોણ જીતું. આ હે મારી બાઈક, આ છે તુબાડીની. તુબાઈ જોવે જો.
અમારી.
તુબા જીતી કે હારી? ને આ હે આહાનાના પત્તા. આહાના તું જીતી. આહાના જીતી ગઈ.
યાર યાર.
અમારી આગળ જો જીંકો જીંકો ગંજી પત્તો હે. આહાના એ છે ને મેળામાંથી લીધો તો અટાણે મમ્મી દીકરી કામ કરીને બેઠી ને ત્યાં આહાને કે મમ્મી મારા ભેગી રેમ ને. હું કે હાલ, હું રમીએ. મેળામાંથી પત્તા લઈ આવ્યા. તમે મેળામાંથી રમકડા લઈ આવ્યા કે પત્તા લઈ આવ્યા?
મેં જો મારું કિચન સેટ.
ને જો આહાને અહીંયા કિચન સેટ લીધો હે.
મેં ઢીંગલી લીધી.
આ પોરબંદરથી લીધો હે આ સેટ. ને ઓલો હે ને ઢીંગલી વાળો, ઈ કાલે અમે મેળામાં ગયા હતા ને તો ત્યાંથી જામનગરથી લીધો હે.
જો આ બુલબુલિયા.
ને આહાને જોઈને ઘર સજાવ્યું હે. આ બુલબુલિયા લીધા. એ વળી હું હે ને બુલબુલિયા અનો પાણીમાં નાખીને પછી મોટા મોટા ફૂલી જાય. એ છે ને આહાના લીધા હે. ને એક હે ને ભાભવ લીધું. ભાભવ તે ખરા હે ને ભાભવ ભાભવ આમાં મામા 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 કરી ગયા.
જો એક આ.
ચા બુલબુલિયા લીધા પોસા પોસા. બેનથી સેટરાઈ ગયો, મોઢામાં નાખી જાય.
એક જો મોટું તો જો એક.
હા રે, આમ આ હે ને બધી કરતા મોટું. આ આ બધી કરતા મોટું હોય.
આવી ગયું બુલબુલિયા.
એક આ ભાવ ભાવ લીધો. ડોકી હલાવે જો ભાવ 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 તું બા ભાવ ભાવ તું બધીને જોઈને હે ને જોયા જ કરે, જોયા જ કરે. ડોકી એકલી એકલી હલાવે ને તો જોયા જ કરે. ભાવ ભાવ એ જો આમાં તું બા હાટું હોય ને કોઈ રમકડા નથી લીધા, ખાલી એક આ લીધા ચીચી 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 વાળા.
આ રહ્યું.
ને એક આ ભાવ ભાવ લીધું.
એક આ. આ ચીચું આમ હોતે નત આવતો.
હજી કામ તું બા રેમાં જેવડી તા હે નહીં કે આવીને હાટું રોગા રોગા ખર્ચા કરવા રમકડા લેવા જ રેમાં જેવડી હે નહીં.
એ અમારે
ને આહાના એ જો ખરચ કરાવ્યું. એને એક ઓલું લીધું, ઢીંગલી ઘર લીધું, ઢીંગલી લીધી.
મમ્મી.
એક આ ભાવ ભાવ લીધું તુબા હાટું. તમે મેળામાંથી કેટલાક રમકડા લઈ આવ્યા? અમે બે દી હે ને પોરબંદર મેળો કર્યો ને એક દી અહીંયા કર્યો જામનગરનો મેળો.
બે એ ગયો.
કાલે અમે ગયા હતા જામનગરનો મેળો ખાવા. મેળો કરવા ઢોસો ખાવા, સોરી બોલાઈ ગયું, ગલતી સે મિસ્ટેક હો ગઈ. એટલે જેઠાલાલમાં નતો લઈ આવતી કેવી બાવરી, તારી મમ્મી બાવરી બની ગયા હે ને.
બાવડી. દયા દયા દયા.
ગલતી સે મિસ્ટેક હો ગઈ.
દયા દયા.
હું એમ કહેતી હતી કે મેળો કરવાનું બોલાઈ ગયું, મેળો ખાવા. કાલે અમે ઢોસો ખાવા ગયા હતા.
હા, જો ચીકી ચીકી લીધા હે. ને અટાણે અમે જો દાળ ભાત કર્યા હે, ભૂખ લાગી હે, પણ પપ્પા આવે ને તો પછી અમે ખાવું. ને એમાં તુબાડા નથી ગયો હે તાવ. એનું મોં જો કેવું થઈ ગયું હે, બટેટા જેવું કે લીંબુ જેવું?
મને મજા નથી.
કોના જેવું મોઢું લાગે તુબાનું? એક તો ટકી થઈ ગઈ ને તે શકલ બદલાઈ ગઈ. હા.
મને.
હા, મારા આહાનાને તાવ આવી ગયો હે, એની કાલે દવા લઈ આવ્યા. અમને મેળો પડી ગયો હે, વહીમો લોટોરો લાગી ગયો અમને, માથું ને તાવ ને બધું.
ના, માથું દુખતું હતું.
બે બેનું હે ને માંદી પડી ગયું. મેળામાંથી અમે હે ને માંદપ લઈ આવ્યા. એ કાને માથા સડાવે ચી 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 કરીને.
તમારે કૂતરો વાગને.
અમે આહાનાનો તમને કિચન સેટ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. થોડોક થોડોક <laughs> કોમેન્ટમાં થોડુંક કહેજો અમને કેવો લાગ્યો આહાનાનો કિચન સેટ, ને કોને કોને લીધો હે એ અમને કહેજો, અમને બધું કહેજો.
હા હા હા.
અમે તમને બધું કહ્યું, અમે કાયમ શું કરીએ, હું નથી કરતા, હું ખાવાનું બનાવીએ, હું નથી બનાવતા, એ તમે અમને કોમેન્ટમાં કહેજો.
આયાજી આયાજી.
તો જો આવું હાલે હે. બે દી અમે વિડીયો નહોતો નાખ્યો, કેમ કે અમને હેને થઈ ગયું તું આર, તુબાને તાવ આવ્યો હતો, આહાનાને તાવ આવ્યો હતો, એટલે અમે થોડાક એમાં દવાખાનામાં બીજી થઈ ગયા હતા, એટલે વ્લોગ નહોતો આવતો. પછી મને એમ થયું કે હાલ અટાણે જીમકો ઉતારી નાખી દઉં. તમે પાછા મને કહો કે આ ક્યાં ગાયબ થઈ ગઈ, ahana family vlog ક્યાં ગાયબ થઈ ગઈ? અમે ક્યાંય ગાયબ નથી થઈ ગયા, અમે તો અહીંયા ઘેરે જ છે. ચાલો આજનો વિડીયો આટલો જ, પાછા આપણે મળ્યું એક નવા વ્લોગમાં. તો સુધી ટાટા બાય બાય. મારા ચેનલને હું કરી દેજો, Subscribe કરી દેજો.
Tata, bye bye, see you.
Bye bye.